જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે ભરેલા કારેલાનું શાક. મેં અહીંયા 5થી 6 નંગ કારેલા લીધા છે, એક લસણનો ગાંઠિયો લીધેલો છે, ગોળ છે, સ્વાદ અનુસાર મીઠું અને બધા જ આપણા મસાલા છે સૂકા. કારેલાને 4થી 5 પાણીએ ધોઈ કાઢેલા છે. હવે આપણે એની આછી આછી છાલ ઉતારશું. આ રીતે મેં છાલ ઉતારી કાઢેલી છે. આગળ અને પાછળના ડીટિયા કાઢી અને આછી આછી છાલ ઉતારી છે. હવે એની વચ્ચે એક આવી રીતે કાપો કરી દેવાનો છે અને બિયા આપણે કાઢી નાખવાના છીએ. આ રીતે આપણે બિયા કાઢી નાખેલા છીએ. એ જ રીતે આપણે બધા જ કારેલાને આવી રીતે ઊભો આંકો પાડી અને કારેલાના બી અંદરથી કાઢી નાખશું. આ રીતે આપણે કારેલાના બી કાઢતા જવાના છે. અહીંયા મેં છાલ કાઢી, કાપા પાડી, બિયા કાઢી અને બિયાને એક સાઈડ કરી દીધેલા છે. હવે આની અંદર આપણે થોડું મીઠું નાખી અને આમાં મેં એક બટેટાના આવી રીતે ફાડા પણ કરી દીધા છે, કેમ કે નાના છોકરા કોઈ ન ખાય તો આમાંથી તમે બટેટા પણ આપી શકો એને ખાવા માટે. સેજ મીઠું નાખી અને આપણે એને ચોળી નાખશું. હવે પાણી નાખીને આપણે એને 5 મિનિટ સુધી બાફવાના છે. વધારે નથી બાફવાના, 5 જ મિનિટ સુધી આપણે એને બાફશું. બફાય ત્યાં સુધી આપણે બધો ભરવાનો મસાલો રેડી કરી નાખશું. લસણ ફોલી નાખશું. મિનિટ સુધી કારેલાને અધકચરા બાફી લીધેલા છે, જેથી એની કડવાશ થોડી ઓછી થઈ જાય, બધા ખાઈ શકે એની માટે. અહીંયા લસણની કળી મેં ફોલી લીધેલી છે. હવે આપણે અધકચરું વાટી કાઢવાનું છે લસણ અને મરચું નાખીને. મારું લસણ અધકચરું કાશ્મીરી મરચું નાખીને મેં વાટી લીધેલું છે. હવે એને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું. હવે આપણે બધો મસાલો કરવાનો છે. તો મસાલામાં સિંગનો ભૂક્કો 2 ચમચી જેટલો, 2થી 3 ચમચી જેટલો હું લઉં છું.
ત્યારબાદ તલ એડ કરું છું થોડા, 2થી 3 ચમચી જેટલા તલ એડ કર્યા છે. હળદર એડ કરું છું 1 ચમચી જેટલી. 2થી 3 ચમચી જેટલું જીરું એડ, ધાણા જીરું એડ કરું છું. કોથમીર એડ કરું છું. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરશું. સેજ ગોળ એડ કરી દેવાનું છે. આ બધા મિશ્રણને એક રસ કરી દેવાનું. જો સિંગનો ભૂક્કો ન હોય તો તમે આપણે જે સેવ આવે છે, ઝીણી સેવ, એ સેવનો પણ ઉપયોગ તમે કરી શકો છો. ગાંઠિયાનો પણ ભૂક્કો કરીને તમે આમાં ઉપયોગ લઈ શકો છો. થોડું તેલ મૂકી દઈશું આપણે માપસરનું, બહુ વધારે નહીં, બહુ ઓછું નહીં. સૌથી પહેલાં બટેટા આપણે બાફેલા હતા આની સાથે જ એમાં એડ કરી દઈશું. એની પર થોડો આપણે મસાલો એડ કરી દેવાનો છે. હવે આપણે આ જે કારેલા બાફેલા છે એમાં મસાલો ભરતો જવાનો છે. તલ શક્તિવર્ધક કહેવાય એટલે મેં તલનો પણ ઉપયોગ આમાં કરેલો છે. આ રીતે ભરતા જવાના છે. મેં થોડો મસાલો રહેવા દીધેલો છે, એ આપણું શાક ચડી જાય પછી આપણે એડ કરવાનો છે. અહીંયા મારા બધા જ કારેલા ભરાઈને રેડી થઈ ગયેલા છે. સ્વાદ અનુસાર તમે મરચું એડ કરી અને ભરી શકો છો. ત્યારબાદ આપણે હવે આને સેજ પાણી એડ કરી અને ચડવા દેવાના છીએ.
ઢાંકી એના પર પાણી મૂકી અને 7 મિનિટમાં, 7થી 10 મિનિટમાં તમારું શાક રેડી થઈ જશે. ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે. કારેલા બટેકાનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે જે મસાલો રાખેલો હતો એને આપણે એડ કરી દેવાના છે. અને ઉપર નીચે હલકા હાથે હલાવી દેવાનું છે. અને સેજ એવું પાણી જે આપણે ઉપર ઢાંકીને રાખેલું હતું એ એડ કરી દેવાના છીએ. આ રીતે કારેલા ચડી ગયા છે અને રેડી શાક થઈ ગયું છે. મારું ભરેલા કારેલા બટેટાનું શાક રેડી છે. સાથે રસ છે, દાળ છે, ભાત છે, રોટલી છે, સલાડ છે. તો આ રીતે તમે પણ એકવાર ભરેલા કારેલાનું શાક બનાવી અને જરૂરથી કમેન્ટ કરજો. આ સાથે ફરી પાછા મળશું નવી રેસીપી સાથે. Thank you.